મિત્રો હાલો ફાઇનલી આપણા ઘરે આવ્યા જસ્ટ, હજી તો એક સેકન્ડ નથી થઈ અમારે જો મહેશ દીકોન ભાઈ બહેન બધા આ કઈ બાજુ હેન્ડો
ધમાકા કરવા
ધમાકા કરવા.
લગનમાં જવું છે કેમ મેં?
વાહ દીકા વાળ જો, આ લગ્નની બધી તૈયારી હાલે અમારે ઘરે. જો વાળ કેવા કઈ બધી કે અંકલ તો દેખાડ તો મિત્રો જો આવા સાઈડ કે મને કઈ કઈ પ્રકારના વાળ કહેવાય. મિત્રો જો આપણે કુપાના વાળ કાપી દીધા છે, આ વન સાઈડ જેવા પણ રહેતો જ નતો, અમે હજી ઠેકડા મારે. તો યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં. જય માતાજી બધાની વેરી વેરી ગુડ મોર્નિંગ. તો આપણે વાગી ગયા છે 8:15 થઈ છે મિત્રો. હાલો 8:30 બસ આવે છે. રવિવાર છે તો મારે કોલેજ જવાનું કેવું છે, ફિનિશિંગ સ્કૂલ છે મિત્રો. આપણામાં English, spoken English, life skill બધું ડેવલપ કરવાનું છે, એટલે આપણે સારા સારા વ્લોગ બનાવી શકીએ, થોડુંક કોન્ફિડન્સ વધે આપણો, એવું બધું છે. તો હાલો મમ્મી જો આવે છે અને અમારા પૂરી ભાઈ જો અમારે ઊભા છે, એ ગામમાં જતો છે. હું હાલો એ વાહે બેસી જાઉં, એ મને અડધે બસ સ્ટેન્ડ લગી મૂકી જાય. હાલો બાય બાય કર, બાય બાય કર. હાલો મેં તો બસ સ્ટેન્ડ આવી ગયો, હું નીકળું. હાલો પાછા ઘરે મળશું ત્યાંથી.
2,000 years later.
મિત્રો હાલો ફાઇનલી આપણે ઘરે આવ્યા જસ્ટ, હજી તો એક સેકન્ડ નથી થઈ અમારે જો મહેશ દીકોન ભાઈ બહેન બધા આ કઈ બાજુ હેન્ડો
ધમાકા કરવા
ધમાકા કરવા.
લગનમાં જવું છે કેમ મેં?
અરે મારા દીકો બધા મસ્ત જો સાડી બાડી તૈયાર બિયાર થઈ ગયા છે.
મામા લગનમાં જવાનું છે કેમ મેં?
હવે મહેક બેગ ટોપો દેખાડો સમજો, કેવો મસ્ત લાગે બીકા સમજો. હા હે વાહ દીકા વાહ, જો ભાઈ પણ આ મસ્ત જો તૈયાર બિયાર થઈ ગયા છે, જાય છે લગ્નમાં. હા અમારે શું કરવાનું, ઘરે રહેવાનું?
પાકું પાકું સડાય આપણે પ્રમદી મળવા પાછો જાય.
તો તમારે 4-5 લગ્ન જ કરવાના, લગ્ન વાળી લગ્ન વાળું. જો મિત્રો હાલો તો તમે જાઓ, આ મયકનું ધ્યાન રાખજો, શરદીમાં ઠંડીમાં કોટ બોટ લેતા આવજો, બધું લેતા આવજો.
હા, મેઘને એટલે જો પેલા ટુરમાં ગોઠવી છે, ટોપો પહેરવો છે માથે, પછી આમાં તુસમ ગોઠવી છે.
હા
હવે કેવો પવન લાગે, મેઘ બડબડ બડબડ કરે છે.
એમનો ભાઈના સસરા ના જાય પીંડા ખાય, એમના મમ્મીના ઘરે હતો, એટલે હરક તો હોય જ ને, હરકના તેડા કા જવાનું. ચાલો કુપાલીના જો વાળ સેટ કરી હવે દીકા દેખાય તો જો વાહ દીકા વાળ જો, આ લગ્નની બધી તૈયારી હાલે અમારે ઘરે.
વાહ ભાઈ,
જો વાળ કેવા કઈ બધી કે અંકલ તો દેખાડ તો મિત્રો જો આવા સાઈડ કે મને કઈ કઈ પ્રકારના વાળ કહેવાય,
બેબી બાળ કે પાસ
બેબી વાળ કે
આ હાવ
સારા લાગે હું.
બકરા બદલાઈ લેજે અંદર.
હા હાલે હાલો આવજો, સીતારામ, જય શ્રી કૃષ્ણ.
સીતારામ
હાલો
રામ રામ ને સીતારામ બોલા બેન ગોળે.
રામ રામ સીતારામ, રિંકલ બેન જેમ. હાલો નિરતા જાઓ, આપણે જે ખાવા બાકી છે બધું કામ છે. હાલો અને પ્રોડક્ટ પણ આવી છે, પણ તમને બતાડશું એમ તો નહીં બતાડે, પણ આ લાવ્યું એ લાવ્યું છે, હું લાવ્યું છે લગ્નમાં ડાયરેક્ટ રિવીલ થાય આ માટે લાવ્યું છે.
હાલે ચાલો ખાન ભાઈ, હાલો સુંદરી બેન.
મારે લગ્ન ખૂટે એટલું વસ્તુ મંગાવી આપણે તો. ધક્કો માર, ધક્કો માર કુપાલી, ગાંડું રખડે સડી પહેરીને જો ને. હાલો મારતું ને. હાલો મિત્રો તો હાલતા થઈ ગયા છે, આપણે પણ ખાઈ લીધી કા. વાહ ભરવાડ જો હે જાય. ચાલો હવે આપણે બપોરા કરી લઈએ. આજ તો વહેલા 2:30 વાગે ઘરે વ્યવા છે. જો અડીની દાળ છે, રોટલી છે ને, અને આ છે મરચાની કટકી, મસ્ત બનાવો સંભારો. હું ગોપાલી,
તમે હું કહેતા હતા દ્વારકામાં હીકો દ્વારકા હીકો જાય એમ કહેતા હતા ને?
એ તો મોદી સાહેબ આવે દ્વારકા એમ
પછી
મીટિંગ હશે કાંક, આપણે કાંઈ બહુ ખ્યાલ ન હોય.
તમે કાલ દ્વારકા જતા ને એકલા?
હા
મને કેમ ન લઈ જા?
હું ક્યાં દ્વારકા ગયો તો?
તું ક્યાં જતા?
ભણવા ગયો તો.
તારો કરી નાખું.
હીટો નહીં અને તડકાનું અંદર વ્યૂ છે જતો. મિત્રો હાલો અત્યારે છે ને હવે અમારે ગોપાલભાઈ જો બેસી ગયા છે, કંઈક મારા વાળ કાપવા છે ગોપાલ એમ કહે છે, મોટા ભાભી કે કાપી દો. તો આપણું મશીન છે, દાદાને કાપ્યા હતા તો દીકાને, હે દીકા વાળ કાપા? હા મને કાપી દો. હાલો મારા લગ્નમાં ત્યાર થવાનું છે કે અને મમ્મી આમ જાય છે બાબરા ગાંઠિયા કરવા જાય છે. મેં તો ગોપાલ એમ બધા ઘર ખાલા થતા જાય છે એમ બને એમ. હમણાં આવે છે બાબરા પાછા આવતા શું વાર લાગે. ચાલો ફટાફટ કુપાના વાળ કાપી નાખો, આમ મશીન મારી દો ફટાફટ. કા એટલે અલા
મશીન વાળું.
ચાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. ફટાફટ હમણાં તો કાપી નાખું. હાલો કાપીને બાપીને મળીએ. એક હાથ ઉતારો, એક કાપો, બધું સેટઅપ ત્યાં નહીં થાય. કાપીને જો તમે તૈયાર કરી દો કુપાને. જો આપણે કુપાના વાળ કાપી દીધા છે. આ વન સાઈડ જેવા પણ રહેતો જ નતો, હજી ઠેકડા મારે તો. આ કાપવા દે, આ કાપવા દે તો મેં જેમ તેમ કરીને કાપા મિત્રો, જેવા તેવા. તમે કેવું કોમેન્ટ કરજો કેવા લાગ્યા. અડધા એ ટકો તો અડધો રહ્યા છે. ઓ ઊભો નતો રહેતો, હજી ઊભો રે કા. ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહીજો. મારે નાવું છે એવું બધું કરી નાખી. મિત્રો હાલો નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયો તો 7 વાગી ગયા. કેમ કે બકરી મટલી બધું કર્યું ને આવ્યો અને લોટ બાંધી દીધું છે, શાક બનાવી નાખું
લોટ બાંધ્યો ને રોટલા ઘડવા, શાક બનાવવું. મોડું થઈ ગયું ભાઈ, ઘંટી ચાલુ કરી.
એવું છે.
એ
મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું.
આ ગાંઠિયા કરી નાખ્યા?
બાબરા જ્યાં ત્યાં ગાંઠિયા કે નાખ્યા કુકર હમું કરે તો રવિવાર થયો તે પાછું લાવ્યું.
લ્યો, આ ભાભીનું કુકર છે મિત્રો, અહીં પડ્યું છે.
બહુ વજન વાળો છે, ગેસ બળે એટલે એ બહુ વજન છે, જાડું તપે નહીં ને હમ.
હા, આમાં ગેસ બળે એવું છે. હાલો, વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. આપણે પણ મુશ્કેલ થોડીક સેટ કરી છે. મને લાગે બધું કપાઈ ગયું, પણ હવે હાલ છે. આમ જોઉં છું.
એમાંથી અડધા રોટલા બનાવવાના છે, અડધું મેલી દેવાનું છે, પાછો લોટ બતાવી ગયો ખરું.
હે, આ બધું લોટ કોણ ખાશે? મેં તો 4 વાગે ખાધું.
એટલે આગળ મેલી જ દેવાનું છે, 7, 8, 10 રોટલા કરવાના છે.
મેં કીધું સવાર ગરમ તળી નાખજો પરોઠા. તમને બતાડી જ દઉં. જો આવી ગયું છે, આપણે ફ્લિપકાર્ટમાંથી ઓર્ડર કર્યો હતો. તો તમે ગેસ્ટ કરો શું હશે? હું કહું 2-3 દિવસ પછી કહું તો ચાલશે મિત્રો, કેમ કે આ સરપ્રાઈઝ છે મારા માટે ને બધા માટે સરપ્રાઈઝ રાખી છે. તમને તો ખાસ શું માંગ્યા હોય છે ત્યારે ખબર પડશે. હાલો તો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. આપણે છે ને 2-3 દિવસ જેથી ચાંદ જવાનું છે કે માંડો દીપ એ તેથી ખબર પડી જશે તમને. હાલો તો આ છે સરપ્રાઈઝ છે મિત્રો, પ્લીઝ તમે 2 દિવસની વાટ જુઓ, ચાંદના દી બતાડીશ. હાલો મસ્ત વસ્તુ લાવી છે, ચાંદના દી તમને રિવીલ કરશું. હાલો એટલું છે એ તમે ખબર પડી ગઈ છે, પણ સાહેબ કોમેન્ટ કરો શું લાવ્યું છે. હાલો મિત્રો, હાલો આપણે મસ્ત ખાઈ બાઈને તો નવરા થઈ ગયા છીએ. તો મમ્મી મને આમ શું કીધું? મમ્મી તમે
કોફી
ક્યાંથી લેવું?
તાર બાપુ નાઈટમાં ગયા નથી
મમ્મી બેસી ગયા છે. એ કે દવા દાણો દળતા દળતા હું ઘડીક હાલો તમારે ખાવું હોય તો.
લોટવાળા.
લોટવાળા હાથ છે. ક્યાં પીડ્યું છે? અહીં પીડ્યું. કેવડું મોટું તમે દેખાડો છો પપૈયું, આવડું મોટું પપ્પા લેવા છે. હા હા, મેં હમણાં કાઢ્યું બહાર હું લેવા, કેમ કે બહુ ઠંડુ થઈ ગયું છે. તો મિત્રો તો આવડું છે આપણે મસ્ત. હાલો ખાવા માટે.
2 કિલોનું છે, 2 કિલોનું છે કોફી.
પપૈયું. તો મિત્રો હાલો કટ શું કહેવાય?
શીર પાડ, શીરા પાડ, શીરા
હાલો મિત્રો, ચાકુ ચિરાડ પાડું હું, મમ્મી શીર શીર કરે.
શીરાડું ઓલી કુરપાલીને દેવાની છે.
હા હાલો તો પાડ્યું છે, હવે મૂકી દે. હાલો મમ્મી એ જો, આ હા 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 મિત્રો કેવું મસ્ત.
શીરું પાડ્યું છે.
મેં આટલી શેર પાડી એટલું મૂકી દે. હાલો પછી ખાશું. આટલું કંઈક થોડું ખૂટે, પણ ખાવાવાળા વે ગયા છે બધા. હું મમ્મી છી અને કૃપાલી હમણાં બોલાશું ખાશે.
બે શીરીને દે.
આ મુખ પકડી તો રાખો. હાલો મિત્રો તમે પણ ખાવા માટે જો
જમવા આવી જા ખાવા.
જમવા. મમ્મીને કાંઈ બોલતા નથી આવડતું મિત્રો, તમ તારે જેવું આવડે એવું બોલ્યા છે.
બોલે છે આવડે એવું બોલીએ ભાઈ.
જમવા હાલો, અત્યારે જમવા ખાઈને તો બેઠા.
હા હા તે ઓલું પોપિયું ખાવા,
હાલો મિત્રો પપૈયું ખાવા.
પોપિયું ખાવા.
તો હાલો મિત્રો વિડીયો ત્યાં એન્ડ કરી નાખી. મળે એક નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય.
Bye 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 bye.
Subscribe કરતા જાઓ. હાલો પપૈયું ખાવા, બાય.